નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની number one news channel news eighteen Gujarati અને તમામ મહત્વપૂર્ણ સમાચારની સાથે હું છું લુબના ખાન. મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ તો પાટીદાર સમાજ પર બોલ્યા વિપુલ ચૌધરી. કડવા પાટીદાર કે લેઉવા પાટીદાર વેપારી થઈ ગયો છે. પાટીદાર શૈક્ષણિક સંસ્થાઓ પર વિપુલ ચૌધરી બોલ્યા, કોઈ સામાન્ય વ્યક્તિ કારોબારીમાં હોતો નથી, પશુપાલન કરતો વ્યક્તિ પાટીદાર સંસ્થામાં રહ્યો નથી.
આજે કડવા પાટીદાર, લેવા પાટીદાર સમાજ એટલો બધો વેપારી થઈ ગયો છે, એટલા બધા કરોડોપતિ થઈ ગયા છે કે એમની શૈક્ષણિક સંસ્થાઓમાં પણ કોઈ એસટીમાં જાય એવો કોઈ કાર્યકર આજે એમની કોઈ કારોબારીમાં રહ્યો નથી. કોઈ પશુપાલન કરતો હોય અથવા ગાય ભેંસ રાખતો હોય અથવા એને સગું કરવું હોય તો વેવાઈ શોધવો પણ મુશ્કેલ પડતો હોય, આવો કોઈ વ્યક્તિ આવી કોઈ સંસ્થાઓની કારોબારીમાં આજે રહ્યો નથી. ત્યાં ફક્ત ને ફક્ત રૂપિયાનું મહત્ત્વ છે, સેવાનું મહત્ત્વ ઘટતું જતું હોય તેવું દેખાઈ રહ્યું છે.
તો ચૂંટણી જંગ અંગે વિપુલ ચૌધરીનું મોટું નિવેદન, અમારી ઈચ્છા દિલ્હી સુધી જવાની છે, શરૂઆત ગાંધીનગરથી કરીશું, આગળ જતા દિલ્હી સુધી જવાની ઈચ્છા, ચૂંટણી જંગમાં ભાજપને ટેકો આપવાની કરી વાત.
શરૂઆત ગુજરાતના પાટનગરથી કરશું, આગળ જતા દેશના પાટનગર દિલ્હી સુધી પણ પહોંચવાની ખ્વાહિશ ધરાવીએ છીએ. સરકારની સાથે સાથ અને સહકારથી આગળ વધવાનું સમાજ નિર્માણનું કામ જ્યારે ઉપાડ્યું હોય ત્યારે હા, સરકારને પૂરેપૂરું પીઠબળ આપીશું.
તો મહેસાણામાં વિપુલ ચૌધરીની અધ્યક્ષતામાં બેઠક મળી, જેમાં અર્બુદા સેના હવે અર્બુદા સેવા સમિતિ તરીકે કામ કરશે. બેઠક બાદ વિપુલ ચૌધરી કહ્યું કે આંજણા ચૌધરી સમાજની સવા લાખ સભ્યની નોંધણી કરાશે. આ ઉપરાંત ગાંધીનગરમાં સામાજિક અને શૈક્ષણિક ધોરણે નિર્માણ કરશે. સમાજના છેવાડાના વર્ગ સુધી તેનો લાભ પહોંચે તેવો પ્રયત્ન કરીશું.
આજણા ચૌધરી સમાજના બારસો ને ત્રેપન ગામ, અગિયાર જિલ્લા, પચાસ તાલુકા ઘર દીઠ જઈ સભ્ય નોંધણી કરશે અને અમનો વિશ્વાસ છે કે સવા લાખ સભ્યોની નોંધણી અમે કરી શકીશું અને ગુજરાતના પાટનગરમાં ગાંધીનગરમાં મા અર્બુદા સરસ્વતી ધામ પણ આજના ચૌધરી સમાજ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ધોરણે એનું નિર્માણ કરી શકશે.